જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવી છે અજમાના પાનની પૂરી. તો આપણે આ છે અજમાનો છોડ, તો એમાંથી આપણે પાંદડા તોડ લેવું. તો જો સરસ મસ્ત પાંદડા છે મોટા મોટા, તો આપણે જોઈએ એટલે આપણે તોડી લેવું. જો આપણે આવા પાંદડા બધાય તોડ લીધા છે. તો હવે આપણે આ પાનને ધોઈ નાખશું. બધાય પાનને આવી રીતે ધોઈ નાખીએ એટલે આ વરસાદ આવ્યો હોય એટલે આપણે તોડવાને ધૂળ અડી હોય તો વહી જાય બધી. જો આવી રીતે આપણે બધાય પાન નોખા કરી કરી ધોઈ નાખશું. તો આપણે આમાં લઈ લીધો ચણાનો લોટ, એમાં આપણે નાખી દેવું થોડુંક મીઠું, થોડીક નાખી દેવું આપણે હળદર, દળેલું ધાણા જીરું, આમાં આપણે નીસવી દેવું લીંબુ. હવે આપણે આને જોતા પૂરતી પાણી નાખતા જાહું અને મિક્સ કરતા જાહું. આવી રીતે એકદમ મિક્સ કરી નાખવાનું. આપણે આ પાનના ભજીયા બનાવવા હોય તો આપણે આ પાનને નાની નાની કટકી કરી નાખવાની અને એવી રીતે ભજીયા બનાવવાના. અને આપણે આ આખી પૂરી બનાવી હોય તો આખા પાન આપણે આમને રાખવાના. તો આપણે સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે થોડાક નાખી દેવું સાજીના ફૂલ, એટલા. હવે એને આપણે મિક્સ કરી નાખશું. તો આપણે આ પૂરી તળવા મેકી દીધું છે ગરમ તેલ. તો તેલ થઈ ગયું છે ગરમ, એમાં આપણે હવે આમ પૂરીઓ મેકતા જાહું. આવી રીતે બે બાજુ હરખે હરખે આમ લોટમાં ભેળવી દેવાની, આવી રીતે મેકી દેવાની.
તો જો સરસ એકદમ ફૂલી ગઈ. આવી રીતે આમ આમ ચડવા દેવું એટલે પાંદ અંદર છે એકદમ મસ્ત બફાઈ જાય. તો જો આપણે સરસ સડી ગયું. હવે આપણે કાઢી લેવું નોખા વાસણમાં. આવી રીતના આપણે બધી પૂરી બનાવી નાખશું. આમાં આપણે ચટણી નથી નાખી, ચટણી નાખવી હોય તો એ નાખીએ ગયા. આપણે લીલા મરચાં ખાંડી નાખવા હોય તો આમાં નાખીએ આપણે. તો આપણે બધે પૂરી થઈ ગઈ કમ્પ્લીટ તળાઈ. ભેગી તળી છે આપણે આ મરચાંની પટ્ટી, એટલે ભેગી ખાવાની આવે મજા. તો આપણે પૂરી થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.